હવ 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 હવ. એટલે પાવડિયા, માવું બાવું હોય તો બનાય.
હા ભુવાજી. એક પડ્યો પણ અડધો હાલો તો બનાવું.
તોણે તોણે થા કેવું તો.
તો પણ રવા દો તાણે.
એવું છે. હવ હવ.
એટલે ભુવાજી, મને થોડોક થોડોક પવન આવે છે.
હા, પવન આવે છે તને?
હા.
મને તો આખું વાવાઝોડું આવે છે.
ભાઈ હાલો.
હવ હવ.
એટલે ભુવાજી, તમારા ફોન આવે કોકનો?
હા, ફોન અરે તો કડીક માતા જતી રહી. તા ભાભીનો હ.
એમને કોક હોય કહેજો મારું ગોતા.
એ મારું તો હજુ શેંકડા પોસડા હતા. બોલ ને મારી જાનુ. ધોણતો તો હું તો ધોણતા ધોણતા તારો ફોન આવી ગયો. હાર મેલ ઘડીક આય ધોણું હ. હવ હવ હવ. પાવળિયા, વગાડી નાખતા.
હા ભુવાજી.
હવ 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 હવ. ખમા. હવ હવ
હનુમાનજીના ભુવા હે ને.
હવ. પાવળિયા, પાણી લાય તો.
હા ભુવાજી.
બેલ હોક નહીં?
ના કરો હો.
મારે હવે વાત સાંભળો.
ખમા દેજે ઘડીક માતા જતી રહે.
વગાડો પાવળે માતા પાછી.
ના આવે.
પાણી નતું હાલવાનું ઘડે.
લે હાલો તાણ.
હવ હવ
મારે થોડુંક જોવરાવાનું હતું.
હવ. થોડુંક શું જોવરાવતું બોલ ને.
હા બુઆ, હવે ઉંમર થઈ જઈ છે ને પરણવાનો કઈ મેળ આવતો નહીં. એક કાળેના મેસેજ આવે છે, પણ હવે એનું શું થશે એ કઈ ખબર પડતી નહીં. તમે કંઈક લાઈન દોરી આલો તો સારું.
કાળે કાળે લે
શું આલ્યું મળે?
ઘઉં આપ્યા.
હા, પણ વેણ કે વધાવો આલ્યો?
બેન
કઈ દેવું પડશે હાળું કે વેણ આટલા બધા ચાણે ગણી રહું. મારી વેણ છે.
સાદો બેન મેસેજ કાલ રાતે 8 વાગે આવ્યો તો.
હોવે. હા મારી.
એમાં તાર જોડે 5000 માગ્યા હતા.
હોવે. તમને જે રીતે ખબર પણ મારી?
એમાં હા મિસ કાળી વાળી આઈડી હે લ્યા.
હા મારી.
હવ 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 હવ.
લેજો ભાઈ, મારી પાઠ સાફ કરી નાખો.
પૂછો.
એટલે મિસ કાળી વાળી આઈડી હે.
હા માડી.
હવ હવ હજી માતા જતી રહી.
બોલો ને માડી, સાચું જ કેવો છો તમે બધું.
રોમ ફરીને લાવવા પડશે, માતા જતા.
લાવો લાવો, વગાડો વગાડો તમે.
પાવડ્યા વગાડ. હવ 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 પાવડ્યા, તું તો પગે લાગતો જ નહીં મને.
લાગો લાગો, પગે લાગો.
હવ
અમાર ઘરની માતા અમે ગમે ત્યારે લાગ્યું તો હાલે.
લાગો ને, ધબ્બો પડે ધબ્બો.
હવ
પૂછો તમે,
અરે
પૂછો ભાઈ.
બોલો ને માડી, હવે શું કઈ મેળ પડે એવો છે ને કે હવે જતી રહી છે? હાઈટ પહોંચ્યો છું.
એટલે તે 5000 નાખ્યા હતા.
હવે માડી.
હમ એટલે ત્યાં 5000 તો નાખી દીધા,
હા માડી, હા બધું સાચું હો માં.
પણ તારા વીડિયો કોલમાં વાત થઈ નહીં હજુ,
ના માડી, વાત નહીં થઈ.
અને વાત થશે નહીં,
તમ માડી
કારણ કે આઈડી જ મારી છે.
એવું?
ભાગ્યો.
પાવળે નેકળ દુસરા પોટલા નહીં આપણે તો તે પાડવી નહીં રહેતો.
બરોબર છે, બરોબર છે, જય હો.